Hello my dear students, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આજે આપણે પ્રશ્નપત્ર 5માં વિભાગ ડીનું સોલ્યુશન જોવાના છીએ. તો વિભાગ ડીની અંદર સૌથી પહેલો પ્રશ્ન પૂછાય છે, જે 45મા નંબરનો છે. એમાં તમને અહીંયા આપેલું છે વિધાનનું રૂપ અને તમારે પ્રકાર નક્કી કરવાનો છે કે આ વિધાનનું જે આ રૂપ છે એનો પ્રકાર કયો છે, તદેવાર્થક છે, સ્વવ્યાઘાતી છે કે પરાયત છે. તો એના માટે આપણે સૌથી પહેલાં શું કરવાનું? તો આપણે સૌથી પહેલાં સત્યતા કોષ્ટક બનાવવું પડે. હવે સત્યતા કોષ્ટક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા જોવું પડે સાદા વિધાનો કેટલા છે. તો અહીંયા પી અને ક્યુ, આ પી છે, આ ક્યુ છે, પી અને ક્યુ. તો એક સ્તંભ થશે પીનો અને એક સ્તંભ થશે ક્યુનો. તો અહીંયા પી અને ક્યુનો સ્તંભ બનાવી દીધો. પછી મેં કીધું તમને કે નિષેધ હોય તો પહેલાં નિષેધને લઈ લેવાનો. તો નિષેધ પી છે તો નિષેધ પી, અહીંયા નિષેધ ક્યુ છે તો નિષેધ ક્યુ. ચાલો એટલું થઈ ગયું. પછી અહીંયા આવો, નાનું કારક છે વિકલ્પન, તો પછી વિકલ્પનનો એક સ્તંભ લઈ લો, તો પી વિકલ્પન ક્યુ, ક્યુનો સ્તંભ થઈ ગયો. પછી નિષેધ પી વિકલ્પન નિષેધ ક્યુ, તો એનો એક સ્તંભ લઈ લો અને પછી આખે આખા વિધાનનો એક સ્તંભ લઈ લો જે અહીંયા લીધો છે. ઓકે, તો આ આખે આખું વિધાનનું રૂપ અહીંયા દર્શાવેલું છે. ચલો આટલું થઈ ગયું. આના પછી સૌથી પહેલાં પીની અંદર ટીએફની ગોઠવણી. તો સાદા વિધાનો કેટલા છે? બે છે. બે સાદા વિધાનો હોય, બે સાદા વિધાન હોય, હળો કેટલી થાય? ચાર થાય. તો આ 1થી 4 હરોળ બનાવી. હવે પીની અંદર ટીએફની ગોઠવણી કરવા માટે 4ના અડધા કરો તો 2 થાય, તો 2 ટી અને 2 એફ. ચાલો એટલું થઈ ગયું. ક્યુની અંદર ટીએફની ગોઠવણી કરવા શું કરવાનું? તો ક્યુના આગળ કોણ છે? પી છે. તો પીમાં જુઓ કેટલા ટી છે? 2. તો 2ના અડધા કરો તો 1 થાય, તો 1 ટી મૂકો ક્યુમાં, 1 એફ, 1 ટી, 1 એફ. આ લગભગ પાંચમી વખત ભણાવું છું એટલે તમને યાદ રહી ગયું હશે, ટીએફની ગોઠવણી કરતાં આવડી ગયું હશે. ચાલો હવે અહીંયા આપણે આ સ્તંભ ભરવાનો છે, તો આ સ્તંભની અંદર કેવી રીતે ભરવાનું? તો પી વિધાન ક્યાં છે? આ રહ્યું 1 નંબર. તો પી વિધાનને જોઈ અને આ નિષેધ પીને ભરવાનું થાય. અને નિયમ કોનો લગાડશું, કયા કારકનો? તો કે નિષેધનો. નિષેધનો નિયમ શું છે? તો કે ટી હોય એની સામે તમે એફ લખો ને એફ હોય એની સામે તમે ટી લખી દો, બરોબર? ચાલો તો અહીંયા પીમાં ટી છે તો નિષેધ પીમાં શું થાય? એફ થાય. જે અહીંયા કીધું છે ટી હોય તો એફ ને એફ હોય તો ટી. તો અહીંયા ટી છે તો સામે પી એફ થાય, અહીંયા ટી છે તો એફ થાય, અહીંયા એફ છે તો ટી અને અહીંયા એફ છે તો ટી. ચલો આ સ્તંભ ભરી દીધો. હવે કોના આધારે ભર્યો? તો કે પીના આધારે. પી 1 નંબર તો લખો અહીંયા 1 નંબર અને કારક નિષેધ તો લખી દો નિષેધ. હાલો એટલું થઈ ગયું. હવે નિષેધ ક્યુ, તો કોને જોઈશું? ના સ્તંભ ભરશું તો ક્યુને જુઓ અને ક્યુનો નિષેધ કરો. તો નિયમ નિષેધનો શું છે? તો કે ટી હોય તો સામે એફ કરો, એફ હોય તો ટી કરો, ટી હોય તો એફ કરો, એફ હોય તો ટી કરો, જે આપણે કરી દીધું છે. અને આ સ્તંભ આપણે ભરે કોના આધારે? નિષેધ ક્યુના આધારે. તો ક્યુ કયા નંબરે? 2 નંબર, તો લખો 2 નંબર અને કારક નિષેધ છે તો લખી દો નિષેધ. ઓકે, ચલો પછી અહીંયા આવો, પી વિકલ્પન ક્યુ, પી અને ક્યુને જુઓ અને વિકલ્પનનો નિયમ લગાડો. વિકલ્પનનો નિયમ શું છે? તો કે એફ એફ હોય એની સામે એફ મૂકો, બાકી બધે ટી મૂકો. તો પી અને ક્યુમાં જુઓ તો આ પી અને ક્યુમાં જુઓ કઈ જગ્યાએ એફ એફ છે, એફ એફ હોય એની સામે એફ લખી દો. તો અહીંયા ટીટી છે, અહીંયા ટીએફ છે, અહીંયા એફ ટી છે ને અહીંયા એફ એફ. આ રહ્યું એફ એફ, એફ એફની સામે એફ મૂકી દો, જે મૂકી દીધો છે, બાકી બધે ટી મૂકી દો, બીજી કોઈ જગ્યાએ એફ એફ નથી. ચલો હવે પી અને ક્યુ, પી 1 નંબર લખો 1 નંબર, ક્યુ 2 નંબર લખો 2 નંબર, વિકલ્પન વિકલ્પન, પત્યું, પતી ગયું. હાલો અહીંયા આવો, નિષેધ પી અને નિષેધ ક્યુ, આ રહ્યું ત્રીજા અને ચોથા નંબરે. નિયમ કોનો લાગશે? વિકલ્પનો. વિકલ્પનો નિયમ શું છે? એફ એફ હોય તો એફ કરો, નહીં તો ટી. હવે ચલો નિષેધ પી નિષેધ ક્યુમાં એફ એફ જુઓ, આ રહ્યું પહેલામાં જ એફ એફ, તો લખી દો એફ. અહીંયા એફ ટી છે, ના આવે, એ ટી એફ છે, ટી ટી છે. તો હવે કોઈ જગ્યાએ એફ એફ નથી, કોઈ જગ્યાએ એફ એફ નથી, તો બધે ટી મૂકી દો, જે મૂકી દીધું છે. નિષેધ પી 3 નંબર લખો 3 નંબર, નિષેધ ક્યુ 4 નંબર લખો 4 નંબર, કારક વિકલ્પન લખી દો વિકલ્પન, પત્યું, ઓકે. હાલો હવે સાતમા નંબરમાં આવો, પી વિકલ્પન ક્યુનો સ્તંભ આ રહ્યો અને નિષેધ પી વિકલ્પન નિષેધ ક્યુ આ રહ્યું. આટલું થઈ ગયું, હા થઈ ગયું. હવે નિયમ કોનો લાગશે? સમુચયનો. સમુચયનો સત્યતા મૂલ્યનો નિયમ છે, ટીટી હોય એની સામે ટી લખી દો, ટીટીની સામે ટી, બાકી બધે એફ. ચલો ટીટી જુઓ, અહીંયા ટી એફ છે, ના આવે, અહીંયા ટીટી છે, હા આ રહ્યું ટીટી, ટીટીની સામે ટી કરો. ચલો પછી આ રહ્યું ટીટી, ટીટીની સામે ટી કરો અને અહીંયા ટીટી નથી, તો મતલબ ટીટી ના હોય તો ટી નહીં મૂકવાનો, એફ મૂકવાનો, તો એફ મૂકી દીધો છે. પી વિકલ્પન ક્યુ 5 નંબર લખો 5 નંબર, નિષેધ પી વિકલ્પન નિષેધ ક્યુ 6 નંબર લખો 6 નંબર, કારક કયું છે? સમુચય, લખી દો સમુચય. થઈ ગયું આટલું? તો કે હા થઈ ગયું. હવે શું કરશું? તો કે વિધાન માટેના રૂપના પ્રકારનો નિર્ણય કરશું. વિધાન માટેના રૂપના પ્રકારનો નિર્ણય કરવા માટે શું કરશું? તો લખવું પડશે ને અહીંયા, તો કે હા લખવું પડશે. ચલો લખી દઈએ. તો ઉપરના સત્યતા કોષ્ટકમાં, તો ઉપર આપણે સત્યતા કોષ્ટક બનાવ્યું, તો કે હા, એમાં જોતા જણાશે. શું જણાશે? કે વિધાન માટેના આપેલા રૂપની રજૂઆત સ્તંભ નંબર શેમાં થઈ છે? સાતમા નંબરમાં. અહીંયા જુઓ તમે, આ સાતમા નંબરનો જે સ્તંભ છે ને, આ જે સ્તંભ છે એ આખે આખું વિધાનનું રૂપ છે. જે ઉપર આપણને વિધાનનું રૂપ આપ્યું હતું એનું એ છે, જેની રજૂઆત આપણે શેમાં કરી? સ્તંભ નંબર 7માં થયેલી છે. અને આ સ્તંભની બધી હરોળ જોતા, આ સ્તંભની બધી આડી લાઈન જુઓ તો અહીંયા એફ છે, અહીંયા ટી છે, અહીંયા ટી છે અને અહીંયા એફ છે. મતલબ કેટલાક સ્થાનાપતિ નિદર્શનો અસત્ય છે અને કેટલાક સત્ય છે. તો કેટલાક સત્ય અને કેટલાક અસત્ય હોય તો વિધાનનું રૂપ કયું બને? તો કે પરાયત બને. તો અહીંયા લખવું બી પડે ને કે બધી હરોળ જોતા સ્પષ્ટ થશે કે તેમાં પહેલી અને ચોથી હરોળમાં એફ છે. જોજો, આ પહેલી અને ચોથીમાં એફ છે અને બીજી અને ત્રીજી, આ બીજી અને ત્રીજીમાં શું છે? બીજી અને ત્રીજી હરોળમાં ટી છે. આનો અર્થ એ છે કે વિધાન માટેના રૂપના કેટલાક સ્થાનાપતિ નિદર્શનો સત્ય છે અને કેટલાક સ્થાનાપતિ નિદર્શનો કેવા છે? અસત્ય છે. તો તેથી એમ સ્પષ્ટ થાય છે શું?
તો કે વિધાન માટેનું આ રૂપ કયું છે? તો કે રૂપ પરાયત બને છે. કારણ કે જો અહીં ઉપર જો કેટલાક સત્ય, કેટલાક અસત્ય, કેટલાક સત્ય, ડબલ ટી અને અહીંયા એફ, ડબલ વખત એફ આવ્યું છે, મતલબ કેટલાક સત્ય છે ને કેટલાક અસત્ય છે. તેથી વિધાન માટેનું આ કયું રૂપ બને છે? તો કે પરાયત રૂપ બને છે. ઓકે, આપણા એપ્લિકેશનની અંદર તત્વજ્ઞાનનો 6 પ્રશ્નપત્રનો પેપર સેટ તૈયાર કરેલો છે. તો તમે 6 પ્રશ્નપત્રને સોલ્યુશન સાથેના વિડીયો તમને મળી જશે. તત્વજ્ઞાનનો જે પેપર સેટ છે 6 પ્રશ્નપત્રનો, એ 6 પ્રશ્નપત્રના વિથ સોલ્યુશન વિડીયો સાથે તમને 6 પ્રશ્નપત્ર અને એના વિડીયો, એમાંથી 5 પ્રશ્નપત્રનું ફૂલ્લી પેપર સોલ્યુશન પૂરું થઈ ગયું છે. ઓનલી ફોર એક જ પેપર બાકી છે અને એ પણ ફટાફટ પૂરું કરી દેવામાં આવશે. હજુ વિદ્યાર્થીઓ તમે કશું નથી કર્યું તો એનો રામબાણ ઈલાજ છે. તમે મારા 6 પ્રશ્નપત્રનો પેપર સેટ પરચેજ કરી લો અને એ પેપર સેટની અંદર મેં 6 પ્રશ્નપત્ર આપેલા છે અને વિથ સોલ્યુશન. તમારે સોલ્યુશન કરવા માટે કોઈ બુકો ફેરવાની જરૂર નથી, કોઈ ગાઈડ ફેરવાની જરૂર નથી. દરેકે દરેક પ્રશ્નપત્રનું સોલ્યુશન મેં મારી જાતે કરાયેલું છે. આટલું કરી લેશો તો તત્વજ્ઞાનમાં વધારે કંઈ કરવાની જરૂર નથી. અને કોઈ વિદ્યાર્થીઓ એવા છે કે બેન અમે પેપર સોલ્યુશન કરીએ પણ અમને આવડવું તો જોઈએ ને, તો પેપર સોલ્યુશનમાં જે મેથડથી હું તમને ભણાવું છું અને એ મેથડથી ખાલી વધારે ને તમે 6 પ્રશ્નપત્ર સોલ્વ કરશો તો તમને અંદરથી એવો આત્મવિશ્વાસ આવી જશે કે નહીં બેન, ફાઇનલ, ફૂલ એન્ડ ફાઇનલ અમને આવડે. વિદ્યાર્થીઓને એવું લાગે છે કે બેન અમારે તત્વજ્ઞાનનું આખે આખું રિવિઝન કરવું છે, તો આપણી એક રિવિઝન બેચ પણ ચાલુ છે તત્વજ્ઞાનને લઈને. તો રિવિઝન બેચની અંદર તમે જોડાઈ શકો છો. રિવિઝન બેચની અંદર પણ વિદ્યાર્થીઓ 3, પહેલું, બીજું અને ત્રીજું ચેપ્ટર સફળતાપૂર્વક પૂરું કરી દીધું છે અને હવે બાકીના જે ચેપ્ટર છે એ તમારી બોર્ડની એક્ઝામ પહેલાં પહેલાં ફટાફટ પૂરા કરી દેવામાં આવશે. એટલે રાહ કોની જોવો છો? ફટાફટ તમને તત્વજ્ઞાનનું પેપર સેટ જોઈએ છે તો તમે એને લઈ શકો છો. તમારે રિવિઝન બેચમાં જોડાવું છે તો તમે રિવિઝન બેચમાં જોડાઈ શકો છો. અમુક વિદ્યાર્થીઓ ચેનલમાં નવા હોય છે જેમને આ વિશે કોઈ માહિતી હોતી નથી, એટલે મારે વિડીયોના માધ્યમથી તમને આ બંને વસ્તુ વિશે સમજાવવું પડે છે. અને વધારે માહિતી માટે તમે મને અહીંયા આપેલા નંબર ઉપર તમે મને ફોન મેસેજ કરી શકો છો. પણ તત્વજ્ઞાનનો પેપર સેટ કઈ રીતે પરચેઝ કરવો એની લિંક છે, રિવિઝન બેચમાં કઈ રીતે જોડાવું એની પણ લિંક આપેલી છે. અને બીજું ખાસ વસ્તુ કે તમે લોકો આપણી ટેલિગ્રામ ચેનલ છે એની લિંક પણ નીચે છે ડિસ્ક્રિપ્શનમાં, તો તમે એમાં જોડાઈ જજો, તો અમારા દ્વારા કોઈ પણ માહિતી હોય તો એ તમને ફટાફટ મળી જાય.
ચલો આગળ જઈશું પ્રશ્ન નંબર 46 ઉપર. ચલો, 46માં જે પ્રશ્ન છે એમાં આપણને એવો પ્રશ્ન પૂછાય છે કે દલીલનું પ્રામાણ્ય નક્કી કરો સત્યતા કોષ્ટકની મદદથી. તો ચલો,
એ શરતી બી નિષેધ બી તેથી નિષેધ એ. હવે જ્યારે પણ તમને દલીલનું પ્રામાણ્ય, દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે એવું પૂછાય તો શું કરવાનું? તો સૌથી પહેલાં જુઓ આધાર વિધાન કેટલા છે? અહીંયા એક છે, અહીંયા બે છે. આધાર વિધાન બે હોય તો સમુચયથી જોડવાનું, ના હોય તો કોઈ વાંધો જ નથી. તો અહીંયા એક અને બે છે, તો શું કરશું? તો આ દલીલના બે આધાર વિધાનોને, જે બે આધાર વિધાન છે એને સમુચયથી જોડતા, સમુચયથી જોડવા માટે શું કરવાનું? નિષેધ બીને અહીંયા સમુચય કરી અને આની જોડે મૂકી દેવાનું. તો એ શરતી બી કૌંસમાં, પછી સમુચયથી જોડવું પડશે ને નિષેધ બીને, તો સમુચય નિષેધ બી, એટલે આ એક જ આધાર વિધાન થઈ ગયું, કારણ કે આપણે સત્યતા કોષ્ટકમાં આધાર વિધાનનો એક જ સ્તંભ બને એટલા માટે. તેથી નિષેધ એ. ચલો એ સત્યતા કોષ્ટક બનાવી લઈશું. સત્યતા કોષ્ટકની અંદર તમે અહીંયા જોઈ શકો છો, આ જે આધાર વિધાન છે એમાં સાદા વિધાનો કેટલા છે? બે છે, એક એ અને બી. તો લખી દો એ અને બી. એ અને બીનો સ્તંભ લઈ લીધો તો કે હા. પછી કોઈ નિષેધ દેખાય છે? તો કે હા, આ રહ્યું નિષેધ બી, તો લઈ લો નિષેધ બી. હવે અહીંયા નિષેધ એ છે, પણ નિષેધ એનો સ્તંભ અહીંયા ના બને ભાઈ. કેમ ના બને? કારણ કે આ ફલિત વિધાન છે અને દલીલનું પ્રામાણ્ય નક્કી કરતા હોય ત્યારે ફલિત વિધાનનો સ્તંભ છેલ્લે હોય જ છે, એટલા માટે એના આગળ ના મુકાય. ઓકે, આટલું થઈ ગયું. ચલો પછી એ શરતી બીનો સ્તંભ આવશે, કારણ કે કૌંસમાં છે એટલે એને લઈ લો. તો એ શરતી બીનો સ્તંભ લઈ લીધો. હવે જો આ એક કારક આવી ગયું ને આ એક કારક આવી ગયું, હવે કોઈ કારક વધ્યું નથી, ખાલી સમુચય વધ્યું છે. તો સમુચય વધ્યું છે, પણ આ તો આખું આધાર વિધાન છે ને, તો એનો સ્તંભ જે થશે એ આધાર વિધાનનો સ્તંભ કહેવાય. તો આખું વિધાન મૂકી દો, આધાર સ્તંભ લઈ લો, અરે આધાર વિધાન. ચલો એટલું થઈ ગયું. પછી છેલ્લે નિષેધ એ, તો નિષેધ એ ફલિત વિધાન કહેવાય, એટલે ફલિત વિધાનનો એક સ્તંભ આવી જશે. આટલું થઈ ગયા પછી હવે શું કરવાનું? તો કંઈ નહીં, સાદા વિધાનો કેટલા છે? તો કે એક ને બે, બે સાદા વિધાનો હોય તો હરોળ કેટલી થાય? ચાર થાય. આમ હું બોલી બોલીને થાકી ગઈ, તમે સાંભળી સાંભળીને થાકી ગયા, તો હવે ભૂલ પડે સત્યતા કોષ્ટકમાં? ન પડે. ચલો ચાર વિધાનો થઈ ગયા, તો કે હા થઈ ગયા. હવે ટીએફની ગોઠવણી કરશું. ચાલો ટીએફની ગોઠવણી કરવા માટે સૌથી પહેલાં આપણે જોઈશું એની અંદર ટીએફની ગોઠવણી કરવી હોય તો એની આગળ જુઓ હરોળ કેટલી છે? ચાર છે. ચારના અડધા કરો બે થાય, તો એની અંદર બે ટી મૂકી દો, બે એફ મૂકી દો. ચલો એની ગોઠવણી થઈ ગઈ. હવે બીની અંદર ગોઠવણી કરવા માટે શું કરવાનું? તો એની આગળ બીનો સ્તંભ છે, તો બીનો સ્તંભ જુઓ એમાં કેટલા બે ટી છે, તો બે ટી છે, તો બેના અડધા કરો તો એક ટી થાય, તો બીમાં એક ટી, એક એફ, એક ટી, એક એફ, આટલું મૂકી દીધું, તો કે હા થઈ ગયું. હવે શું કરવાનું? તો હવે આ સ્તંભ ભરવો છે, પણ કોના આધારે? તો કે અહીંયા બી છે અને અહીંયા નિષેધ આપેલું છે, તો બી વાળો સ્તંભ જુઓ તો આ રહ્યું બી. હવે આ બી છે એનો નિષેધ કરવાનો. નિષેધનો નિયમ શું છે સત્યતા મૂલ્યનો? તો કે ટી હોય તો એફ કરો ને એફ હોય તો ટી કરો. હાલો આટલું થઈ ગયું, તો કે હા થઈ ગયું. તો હવે શું કરીશું? તો હવે કંઈ નહીં, બસ હું કહું એટલું કરવાનું. શું કરીશું? તો ચલો અહીંયા ટી છે, તો આ સ્તંભ ભરવા માટે ટી હોય તો અહીંયા એફ આવે, અહીંયા એફ છે તો અહીંયા ટી આવે. કેમ કે સત્યતા મૂલ્યનો નિયમ એવું કહે છે, ટી હોય તો એફ, એફ હોય તો ટી, ટી હોય તો એફ, એફ હોય તો ટી. થઈ ગયું? ઓકે. ચલો હવે અહીંયા આ નિષેધ બી, આજે સ્તંભ આપણે ભર્યો કોના આધારે? તો કે બીના આધારે. બી કયા નંબરે? 2 નંબરે, તો લખો 2 નંબર. કારક કયું છે? નિષેધ, તો લખી દો નિષેધ. આટલું થઈ ગયું. ચલો ઓકે. હવે આવો 4 નંબર. તો 4 નંબરની અંદર અહીંયા છે એ શરતી બી, તો એનો સ્તંભ જુઓ આ રહ્યો, બીનો સ્તંભ જુઓ આ રહ્યો, બીનો સ્તંભ. હવે શું કરવાનું? નિયમ કોનો લગાડશું? શરતીનો. શરતીનો સત્યતા મૂલ્યનો નિયમ થાય છે ટી હોય તો એફ, ટી હોય ટી એફ હોય તો એફ, નહીં તો ટી. સોરી, આ નિષેધનું યાદ રહી જાય છે એટલા માટે. ચાલો એ અને બી, તો ટી અહીંયા ટી ટી એફ જોવાનું છે, અહીંયા ટી ટી છે, અહીંયા ટી એફ આ રહી. જો ટી એફ હોય એની સામે એફ મૂકી દો, મૂકી દીધો. ટી એફ ટી એફ નથી તો બધી જગ્યાએ આવશે ટી ટી ટી, જે અહીંયા મૂકી દીધું છે. હવે એ ક્યાં? 1 નંબરમાં લખો 1 નંબર. બી ક્યાં? 2 નંબર લખો 2 નંબર. કારક શરતી લખી દો શરતી. પત્યું? તો કે હા, પતી ગયું. ચલો હવે અહીંયા આવો. આ સ્તંભ ભરવા માટે શું કરવાનું? તો કે એ શરતી બીને જુઓ અને નિષેધ બીને જુઓ. તો એ શરતી બી ક્યાં છે? આ રહ્યું 4 નંબર. અને નિષેધ બી ક્યાં છે? આ રહ્યું નિષેધ બી. નિયમ કોનો લાગશે? સમુચયનો. સમુચયનો સત્યતા મૂલ્યનો નિયમ શું થાય? તો કે ટીટી હોય તો ટી, નહીં તો એફ. ચલો ટીટી હોય જુઓ ફટાફટ, અહીંયા T F T F T F, આ રહ્યું ટીટી, ટીટી અહીંયા છે, ટીટી હોય એની સામે ટી મૂકી દો, બાકી બધે એફ મૂકી દો, જે મૂકી દીધા છે, બરોબર? તો કે હા, ઓકે ડન. ચાલો હવે શું કરીશું? તો કંઈ નહીં, અહીંયા આવો. બીજું અહીંયા એ શરતી બી કયા નંબર? 4 નંબર લખો 4 નંબર, અને નિષેધ બી 3 નંબર લખી દો 3 નંબર. અને નિયમ કોનો લાગશે? સમુચયનો, કારક સમુચય છે એટલા માટે. ચલો પછી અહીંયા આવો, નિષેધ એ, તો એ વિધાન ક્યાં છે? આ રહ્યું 1 નંબર, તો આનો નિષેધ થશે. તો નિષેધનો નિયમ શું છે? ટી હોય એની સામે એફ કરો અને એફ હોય એની સામે ટી કરો. તો જો અહીંયા ટી છે તો અહીંયા એફ મૂકો, અહીં ટી છે તો અહીં એફ મૂકો, અહીં એફ છે તો અહીં ટી મૂકો અને અહીં એફ છે તો અહીં ટી મૂકો. હાલો આટલું થઈ ગયું. હવે નિષેધ એનો સ્તંભ આપણે ભર્યો છે કોના આધારે? તો કે એના આધારે. એ ક્યાં છે? 1 નંબર, તો લખો 1 નંબર. અને કારક કયું છે? નિષેધ, તો લખી દો નિષેધ. આટલું થઈ ગયું? તો કે હા, થઈ ગયું. હવે દલીલના પ્રામાણ્યનો નિર્ણય કરવાનો છે. તો જ્યારે પણ દલીલને પ્રમાણભૂત કે અપ્રમાણભૂત કહેવાનું થાય, એનો નિર્ણય કરવાનો થાય, તો તમારે શું જોવાનું સૌથી પહેલાં? તો તમારે ટીએફ જોવાનું. આધાર વિધાન સત્ય હોય ને ફલિત વિધાન અસત્ય હોય તો દલીલ અપ્રમાણભૂત બને. તો પહેલાં દલીલ અપ્રમાણભૂત થાય છે એવું જુઓ. જો દલીલ અપ્રમાણભૂત ના થતી હોય તો પછી પ્રમાણભૂત ઉપર જવાનું, પણ દલીલ પ્રમાણભૂત થતી હોય તો એને અપ્રમાણભૂત થતી હોય તો એને અપ્રમાણભૂત કહી દેવાની. ચાલો ચેક કરીશું. તો અહીંયા જુઓ, અહીંયા એફ એફ છે, અહીંયા એફ એફ છે, અહીંયા એફ ટી છે, ટી એફ નથી, અહીંયા ટી ટી છે. કોઈ જગ્યાએ ટી એફ મળ્યું નહીં. ટી એફ ના મળ્યું તો દલીલ અપ્રમાણભૂત ના કહેવાય. પણ ટીટી છે તો કે હા, ચોથી લાઇનમાં ટીટી છે. જો તો ચોથી લાઇનમાં ટીટી છે તો દલીલ કેવી બને? પ્રમાણભૂત. કેમ કે અહીંયા આધાર વિધાને સત્ય છે અને ફલિત વિધાને સત્ય છે, એટલે દલીલ કેવી બની જાય? તો કે પ્રમાણભૂત બની જાય. સમજણ પડે છે? તો કે હા બેન, પડે છે. તો હવે લખવું હોય શું લખવાનું? તો આ સત્યતા કોષ્ટકમાં કુલ કેટલા સ્તંભ છે? 100 સ્તંભ છે. એમાં સ્તંભ નંબર 5માં આધાર વિધાન છે અને છઠ્ઠા નંબરના સ્તંભમાં ફલિત વિધાન છે.
આ સત્યતા કોષ્ટકની તમામ હરોળ જોતા હરોળ નંબર 4માં આધાર વિધાન સત્ય અને ફલિત વિધાન એ સત્ય છે, તેથી આ દલીલ કેવી બને છે? તો કે પ્રમાણભૂત બને છે. લે, પતી ગયું. શું છે આમાં? કંઈ નહીં. ચલો આગળ તમને નિર્ણય સમજાવું છું. ચાલો દલીલના પ્રામાણ્યનો નિર્ણય લઈ લઈશું, જે આગળ મેં તમને સમજાવી દીધું પણ ફરીથી અહીં લખ્યું છે તો સમજાવી દઉં. ઉપરના સત્યતા કોષ્ટકમાં કેટલા સ્તંભ હતા? તો કે 6 સ્તંભની રચના થઈ છે. એમાં સ્તંભ નંબર 5માં શું છે? આધાર વિધાન, અને સ્તંભ નંબર 6માં ફલિત વિધાનની રજૂઆત છે. તો કે સત્યતા કોષ્ટકની 4 હરોળમાંથી ફક્ત હરોળ નંબર 4માં આધાર વિધાન સત્ય છે અને એ જ હરોળમાં ફલિત વિધાન કેવું છે? તો ફલિત વિધાન એ સત્ય છે. તેથી આ દલીલ કેવી બને છે? તો કે એકચ્યુઅલી આ દલીલ છે ને તે પ્રમાણભૂત બને છે. ઓકે my dear student, ખબર પડી ગઈ? ઓકે, આગળ જઈશું. તો દલીલ આપણી કેવી બની છે? પ્રમાણભૂત, બરાબર. ચલો આગળ વધીશું. પ્રશ્ન નંબર આપણો 47 છે. હવે 47મા નંબરનો પ્રશ્ન અહીંયા જવાબ લખી દીધો છે, પણ વાંધો નહીં, ચલો મારે તમને સમજાવવાનું છે તો હું તમને સમજાવું છું. ચલો આને હું ડિલીટ કરી દઉં. ચલો હવે જોજો, અહીંયા પાંચમા નંબરમાં ખાલી જગ્યા છે, છઠ્ઠા નંબરમાં ખાલી જગ્યા છે, સાતમા ખાલી જગ્યા અને આઠમા ખાલી જગ્યા છે. વાંધો નહીં. હવે જ્યારે પણ તમને 47મા નંબરનો પ્રશ્ન પૂછાય તો એમાં તમારે રૂપલક્ષી સાબિતીની ખાલી જગ્યા પૂરવાની થાય. અને હવે આ ખાલી જગ્યા જે છે એ તમારે કોના આધારે પૂરવાની થાય? તો કે અનુમાનના નિયમોનો ઉપયોગ કરીને પૂરવાની થાય. તો ચલો પાંચમા નંબરમાં ખાલી જગ્યા આપેલી છે, તો પાંચમા નંબરમાં છે કોણ? તો કે ટી શરતી કે છે. તો આ ટી શરતી કે ઉપર કઈ જગ્યાએ દેખાય છે ચેક કરો. તો આ રહ્યું ટી શરતી કે. હવે ટી શરતી કેમાં સર્વોપરી કારક કોણ છે? તો કે સમુચ્ચય છે. હવે સમુચ્ચય આવતો હોય એવો અનુમાનનો નિયમ કયો છે? તો કે સિમ્પનો નિયમ છે. છે તો કે હા છે. સિમ્પનું રૂપ શું થાય? તો કે પી સમુચ્ચય ક્યુ તેથી પી, આવું થાય. તો આ પી એટલે આપણું આ ટી શરતી કે આપણું પી વિધાન, સમુચ્ચય એટલે આ સમુચ્ચય, ક્યુ એટલે આપણું એસ. હવે ટી શરતી કે નીચે પીના નિષ્પન્ન કરી શકાય, તો આ પી છે, તો પી એટલે આપણું ટી શરતી કેને નિષ્પન્ન કર્યું છે, તો કે હા. તો આ ટી શરતી કે ઉપરથી આવ્યું છે કયા નંબર? 1 નંબર, તો લખો 1 નંબર. અને કયા નિયમના આધારે? તો કે સિમ્પના નિયમના આધારે, તો લખી દો સિમ્પ. ઓકે, આગળ વધીશું. ચલો હવે છે એ શરતીના બી. તો આ એ શરતીના બી ઉપર કઈ જગ્યાએ દેખાય છે ચેક કરો તો કે RUT એ શરતી બી. હવે એ શરતી બીમાં સર્વોપરિકારક શરતી છે. હવે શરતી આવતું હોય એવો અનુમાનનો નિયમ કયો? તો કે શરતી આવતું હોય એવો અનુમાનનો નિયમ છે એમપીનો. તો એમપીનું રૂપ લખો, એમટી એ છે, પણ આ એ શરતી બી એના આગળ નિષેધ નથી, કારણ કે એમટીમાં નિષેધ હોય ફલિત વિધાનમાં અને અહીંયા ફલિત વિધાનમાં નિષેધ નથી. હવે શરતી આવતું હોય અને ફલિત વિધાનમાં નિષેધ ના હોય એવો નિયમ એમપીનો. તો કે પી શરતી ક્યુ, પી તેથી ક્યુ.
ચલો, પી ક્યાં છે? આ રહ્યું નિષેધ પી વિધાન છે ને, એ આપણું પી વિધાન. શરતી એટલે આ શરતી, ક્યુ એટલે એ શરતી બી. હવે નીચે પી વિધાન આવવું જોઈએ, તો પી વિધાનમાં છે કોણ? નિષેધ પી. તો નિષેધ પી આ રહ્યું ચોથા નંબરે. વાહ ભાઈ વાહ, મળી ગયું, મળી ગયું ચોથા નંબરે, વાંધો નહીં. તો ક્યુ વિધાન નીચે નિષ્પન્ન થાય? તો કે હા. તો ક્યુ વિધાન એટલે એ શરતી બી, જે અહીંયા નિષ્પન્ન કરેલું છે એ શરતી બી થઈ ગયું? તો કે હા, થઈ ગયું. તો એ શરતી બી આવ્યું ક્યાંથી? તો કે 2 નંબર લખી દો, 2 નંબર. નિષેધ પી ક્યાં છે? 4 નંબર લખો, 4 નંબર. નિયમ એમપીનો લખી દો એમપી. હાલો, આટલું થઈ ગયું. હવે અહીંયા આવો 7 નંબરમાં. 7 નંબરમાં જુઓ અહીંયા ટી વિકલ્પન એ. તો આ ટી વિકલ્પન એ અહીંયા આવ્યું તો છે, પણ ઉપર કોઈ જગ્યાએ દેખાય છે? ખાલી એકવાર નજર કરો તો આ રહી જો ટી વિકલ્પન કે. હવે આ ટી વિકલ્પન કેની સામે સર્વોપરી કારક કોણ છે? તો કે વિકલ્પન છે. હવે વિકલ્પન આવતું હોય એવો અનુમાનનો નિયમ યાદ કરો તો કે ડીએસનો નિયમ. ડીએસનું રૂપ શું થાય? તો કે પી વિકલ્પન ક્યુ નિષેધ પી તેથી ક્યુ. તો આ પી છે એ આપણું પી છે, વિકલ્પન એ આ વિકલ્પન, ક્યુ એટલે આપણું આ આખું વિધાનને કે આપણું ક્યુ વિધાન છે. હવે પી વિધાનનો નિષેધ થાય નીચે રૂપ પ્રમાણે, તો પીમાં કોણ છે? પીમાં પી જ છે, તો પીનો નિષેધ થાય તો કે હા, આ રહ્યું નિષેધ પી. તો પછી નીચે ક્યુ વિધાન નિષ્પન્ન ના થાય? તો ટી વિકલ્પન ક્યુ અહીંયા નિષ્પન્ન નથી કર્યું? તો કે હા, કર્યું છે ને. તો બોલ્યા વગર લખી દો ને, શું લખી દઉં? 3 અને 4 ડીએસ, 3 4 અને નિયમ કોનો છે? ડીએસનો, તો લખી દો ડીએસ. ચલો, આટલું થઈ ગયું? તો કે હા, થઈ ગયું. હવે આવ્યું છે કે વિકલ્પન બી, અને આ કે વિકલ્પન બી છે એ તમે થોડું જોઈ શકો છો અહીંયા 5 6 7 સીડી. કેમ? જો અહીંયા રૂપ લખું છું સીડીનું, જોજો હો, બરોબર થોડું સીડીનું રૂપ લખું છું, ધ્યાન આપજો. તો કે પી શરતી ક્યુ, આર શરતી એસ, પી વિકલ્પન આર, તેથી ક્યુ વિકલ્પનને એસ. જોજો બરોબર જોજો હો. હવે આ કે વિકલ્પન બી એ નિષ્પન્ન કરેલું વિધાન, મતલબ ફલિત કરેલું વિધાન. અને ફલિત વિધાન હંમેશા ક્યાં હોય? તો કે એ છેલ્લે હોય, 3 ટપકા કરીને પછી હોય. તો આ કે એટલે આ કે વિકલ્પન બી, ઓકે. તો આ ક્યુ એટલે આપણો કે, એસ એટલે આપણું બી. હવે તમે વિદ્યાર્થીઓ ક્યુની જગ્યાએ કે મૂકો, એસની જગ્યાએ બી મૂકો, એટલે જવાબ આવી જશે. ચલો, ક્યુ કઈ જગ્યાએ આવે છે આ રૂપમાં? તો ક્યુ આપણે પહેલા નંબરમાં આવે છે. ક્યુની જગ્યાએ કોણ છે? કે છે. તો ક્યુ અહીંયા છે, એની જગ્યાએ કે મૂકો. ક્યુની આગળ શરતી છે, શરતી મૂકો. હવે પી આપણને ખબર નથી, ખાલી જગ્યા રાખો, વાંધો નહીં. ચલો, હવે એસ છે, તો એસની જગ્યાએ આપણું બી વિધાન છે કે નહીં? તો કે હા છે. તો એસ આ રહ્યો, તો એસની જગ્યાએ બી મૂકી દો. શરતી છે એસની આગળ, તો શરતી રાખો. આ જો સીડીનું રૂપ અને આ રૂપ અહીંયા જે છે ને એને હું સરખાવું છું, એવી તો તમને ખબર પડે છે ને? હા, ચલો, બી એની આગળ શરતી અને અહીંયા આર છે, આર આપણને ખબર નથી, વાંધો નહીં, રાખી દો. ચાલો, હવે કે હોય આગળ શરતી હોય અને આગળ કોઈ વિધાન હોય એવું વિધાન શોધતો તો જો આ રહી કે શરતી અને આગળ આપણને ખબર નહીં પણ અહીંયા છે ટી, તો ટી અહીંયા મૂકજો, જવાબ આવે છે. ચાલો, પછી નીચે આવો, બી શરતી પછી આગળ ખાલી જગ્યા, તો બી શરતી અને આ રહ્યું, આપણને ખાલી જગ્યા છે પણ અહીંયા એ છે. ઓકે, હવે જોજો આપણને પી મળી ગયું અને આર મળી ગયું, આ પી ને આર મળી ગયું. હવે ત્રીજા નંબરમાં આપણને ખબર નથી પણ ત્રીજા નંબરમાં પી વિકલ્પન આર આવે તો આ પી છે ને આ આર છે, તો મૂકી દો ને આ ટી અને આર એટલે એ, તો મૂકી દો એ. નિયમ પ્રમાણે રૂપમાં વિકલ્પન આવે તો આપણે વિકલ્પન લખી દો. હવે જોજો ટી શરતી કે, આ રહ્યું ટી શરતી કે, એ શરતી બી, આ રહ્યું એ શરતી બી, આ રહ્યું ટી વિકલ્પન એ, આ રહ્યું ટી વિકલ્પન એ, અને એમાંથી કે વિકલ્પન બીને નિષ્પન્ન કરી શકાય, તો આ કે વિકલ્પન બીને નિષ્પન્ન કરી નાખ્યું છે. અહીંયા આવ્યો જવાબ, આવ્યો. કોનું રૂપ છે? સીડીનું. અને અહીંયા 5 6 7, તો લખો ને 5 6 અને 7, નિયમ સીડીનો. આવી ગયો જવાબ. બેન જબર દાખલા ગણો છો, આ તમારે જેવું અમને આવડી જાય ને તો મજા પડી જાય. તો તમે ગણ ગણ કરો છો, કોઈ પણ વસ્તુ જોવાથી ન આવડે. જો તમે એની સતત પ્રેક્ટિસ કરી રાખશો, તમે એનો ગણ ગણ કરશો તો આવડશે, તો જવાબ આવશે, બાકી જવાબ આવશે નહીં. સમજ્યા? ઓકે, ચલો આગળ વધીશું આપણે પ્રશ્ન નંબર 48 ઉપર જઈશું.